નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. આજે આપણે મળી ગયા છીએ એક મહત્વના ટોપિક સાથે. આનું ચેપ્ટરનું આપણું નામ છે, ટોપિકનું નામ છે ઘાત અને ઘાતાંક. તમને એમ થાય કે આ બધું તો પાંચમા છઠ્ઠા ધોરણમાં આવતું હતું, છતાં પણ ઘણી બધી વાર એવું આવી જાય કે આના પ્રશ્નો આવે પણ આપણને આવડતા હોય નહીં. એના માટે ખાસ ધ્યાન આપી દેજો. સૌપ્રથમ આપણે એક એક મહત્વના જે નિયમો છે જોતા જઈએ અને એના આધારે એક એક દાખલા જોતા જઈએ. એમ થાય કે આ બધાનો ઉપયોગ ક્યાં થાય છે, તો એને હું તમને નાનકડી એવી માં ભાષામાં, મારી ભાષામાં તમને કહી દઉં તો આ બધા જે છે ને એ ડાયરેક્ટ કદાચ પ્રશ્નો ના આવી શકે, પરંતુ જે સાદુરૂપ આપવાનું હોય એમાં આનો ઉપયોગ થાય, બરાબર? એટલા માટે આપણા માટે મહત્વનો ટોપિક આ બની જાય છે, ઘાત અને ઘાતાંક. શરૂઆત ઝીરો થી કરીએ, કારણ કે ઝીરો માંથી હીરો બનાય એટલું યાદ રાખજો. ઝીરો થી શરૂઆત કરીએ તો ઝીરો ની ઝીરો ઘાત, ઝીરો ની ઝીરો ઘાત અવ્યાખ્યાયિત છે, આપણને મળતી નથી. પરંતુ ઝીરો ની એન ઘાત એટલે ઝીરો ની કોઈ પણ ઘાત હોય એ ઝીરો રહે, પણ જ્યાં એન ઝીરો હોવો જોઈએ નહીં. ત્યારબાદ વાત કરીએ એની એક ઘાત, એટલે કે કોઈ પણની એક ઘાત, કોઈ પણ સંખ્યાની એક ઘાત હોય એ પોતે જ થાય. જેમ કે હું અહીંયા લઈ લઉં, બે ની એક ઘાત કેટલી થાય? તો કે બે જ થાય. પાંચ ની એક ઘાત કેટલી થાય? તો કે પાંચ જ થાય, બરાબર છે? એટલે આ કઈ એવી અઘરી વસ્તુ કે મોટી વસ્તુ છે નહીં, બરાબર? ત્યારબાદ આપણે વાત કરીએ એકની એન ઘાત. એકની એન ઘાત એટલે કે એકડાની તમે ગમે એટલી ઘાત કરો શું મળે? એક જ મળે. એકડાની ગમે એટલી ઘાત કરો, એકની તમે સો ઘાત કરી નાખો એટલે પ્રશ્ન શું થાય? એકની સો ઘાત આટલી બધી, આ તો ના આવડે. એ ના આવડે નહીં, એકની સો ઘાત હોય તો એક જ થાય, બરાબર? એ પણ યાદ રાખજો. ત્યારબાદ એની જીરો ઘાત એટલે કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત, કોઈ પણ સંખ્યા હોય, ધારો કે પાંચ પાંચ છ સાત આની જીરો ઘાત છે, એટલે એમ થાય પંચાવન સડસઠ એની જીરો ઘાત શું થતી હશે? ટોલો ખંજોળવા બેસવી, પણ એવું નહીં. કોઈ પણની જીરો ઘાત એટલે શું? તો કે એક. આ ખાસિયત રાખવાનું, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ એની એન ઘાત, એટલે કે કોઈ પણની એન ઘાત હોય, એટલે કે પાંચની હું એન ઘાત કરી નાખું તો આ શું કહેવા માંગે છે? એટલે આ જો પેલા તો ઘાત એટલે શું અને ઘાતાંક એટલે શું એનું તમને ટૂંકમાં હું તમને સમજાવું, ખાસ અહીંયા ધ્યાન રાખજો. ધારો કે બે ની પાંચ ઘાત છે, આવું કંઈક છે, બરાબર? તો કે આ શું કહેવા માંગે છે? તો કે બે ની પાંચ ઘાત એટલે કે બે નો પોતાની પોતાની સાથે પાંચ વાર ગુણાકાર, આવું કહેવા માંગે છે આજે છે ને એ. તો આમાં ઘાત ક્યાં હોય, આધાર ક્યાં હોય એની તમને વાત કરું. આને કહેવાય ઘાત, આને કહેવાય આધાર, સમજાય છે? ખાસ યાદ રાખજો, બે નો પોતાની પોતાની સાથે પાંચ વાર ગુણાકાર એને આવી રીતે લખાય, સિમ્પલ. તો હવે એ જ પ્રમાણે અહીંયા આપણે વાત કરીએ એ ની એન ઘાત એટલે કે બે ની મારે એન ઘાત કરવી હોય તો તો આને હું કઈ રીતે લખી શકું? તો કે બે નો પોતાની પોતાની સાથે એન વખત ગુણાકાર. અહીંયા બે નો પોતાની પોતાની સાથે પાંચ વખત ગુણાકાર હતો, તો એ પ્રમાણે બે નો પોતાની ને પોતાની સાથે કેટલી વાર ગુણાકાર? તો કે એન વખત. તો કે એન શું છે? એને કોઈ પણ સંખ્યા છે, કોઈ પણ સંખ્યા હોઈ શકે છે, દસ હોય, પંદર હોય, વીસ હોય, એની જગ્યાએ તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ એન ની એન ઘાત છે ગુણ્યા એ ની એમ ઘાત છે, તો તમે શું કરી શકો? એને હું એક બે આપણે ઉદાહરણ લઈ લઈએ, બરાબર છે. આ જ ઉદાહરણથી હું તમને સમજાવું. જેમ કે જો બે ની બે ઘાત છે ગુણ્યા બે ની ત્રણ ઘાત છે. આ સમજતા પહેલા તો કે બે ગુણ્યા બે, તો આપણે શું લખતા હતા? તો કે બે નો વર્ગ એટલે કે બે ની બે ઘાત, આવું આપણે લખીએ છીએ. અત્યારે આપણે ચર્ચા કરીએ પ્રમાણે બે ની પાંચ ઘાત, તો આપણે શું લખ્યું? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે પાંચ વાર. કેટલી વાર? પાંચ વાર. અહીંયા એક પણ ઘાત નથી તો શું હોય? તો એક એક તો હોય જ, સમજાય છે? એક એક ઘાત તો હોય જ, બરાબર. તો અહીંયા કર્યું શું આપણે? આનો સરવાળો છે. જો બે તો એમનામ રહ્યા, તો કે હા આધાર એમનામ રહ્યો છે. સરવાળો કોનો છે? તો ઘાતનો. એક બે ત્રણ ચાર ને પાંચ, આવી ગયા પાંચ ઘાતમાં. આધાર સરખો છે, ખાસ યાદ રાખજો. આધાર કેવો છે? સરખો. તો ઘાતનો શું થયો? તો કે સરવાળો. એ જ પ્રમાણે આધાર શું છે? તો કે સરખો. તો આધારને એમ એમ રાખો, ઘાતનો શું થાય? તો કે સરવાળો. તો કે બે ની પાંચ. એ જ પ્રમાણે અહીંયા આધાર સરખો છે, ઘાત નથી તો શું હોય? એક એક હોય, તો ઘાતનો શું થાય? સરવાળો. ખાસ યાદ રાખજો. એ જ પ્રમાણે અહીંયા ધારો કે મારી પાસે છે પાંચની પચાસ ઘાત ગુણ્યા પાંચની દોઢસો ઘાત. આટલું બધું હોય તો મૂંઝાવાનું નહીં. આધાર સરખો છે તો કે હા, આધાર સરખો હોય તો ઘાતનો શું થાય? સરવાળો. તો કે પચાસ ને દોઢસો કેટલા થાય? તો કે બસો. આપણો જવાબ થાય. સમજાય છે? છે સહેલું, પરંતુ આપણને ના આવડે, લટપટું લાગે, એટલે અઘરું લાગે છે, ચિંતા નહીં કરવાની. એવી જ રીતે ભાગાકાર, જો ગુણાકાર હોય તો પ્લસ થાય, ગુણાકાર હોય તો ઘાતનો શું થાય? સરવાળો. એ જ પ્રમાણે ભાગાકાર હોય તો જેમ કે બે ની પાંચ ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત. આ શું કહેવા માંગે છે? આને કંઈક આવી રીતે લખાય કે બે ની પાંચ ઘાત છેદમાં બે ની ત્રણ ઘાત. હજુ આને કેવી રીતે લખાય? આવી રીતે બે ની પાંચ ઘાત એટલે કે બે નો પોતાની પોતાની સાથે પાંચ વાર ગુણાકાર, છેદમાં બે નો પોતાની પોતાની સાથે ત્રણ વાર ગુણાકાર. આવું આપણે લખી શકીએ. સરખું સરખું ઉડે છે અંશ અને છેદમાં, એ ઉડાડી દઈએ. વધ્યું શું? તો કે બે ગુણ્યા બે, આને શું લખી શકાય? તો કે બે ની બે ઘાત. તો તમે ધ્યાનથી જોવો તો આટલું બધું ના કરવું હોય, ડાયરેક્ટ તમે બાદબાકી કરી શકો છો. પાંચ માંથી ત્રણ જાય શું આવે? તો કે બે. આ છેદ છે ઉપર જાય શું થઈ જાય? તો કે માઇનસ થઈ જાય. કેવી રીતે થાય એ તમને સમજાવું. આ પાંચ ની બે ની પાંચ માઇનસ ત્રણ, કેમ કે છેદમાં છે એ ઉપર જાય તો શું થઈ જાય? ઘાત માઇનસ થઈ જાય, કારણ કે આધાર કેવા છે? સરખા. જો યાદ રાખવું હોય તો શું યાદ રાખી શકાય એ પણ હું તમને અહીંયા ને અહીંયા કહી દઉં. જો ગુણાકાર હોય ગુણાકાર હોય તો ઘાતનો શું કરવાનો? સરવાળો. ઘાતનો સરવાળો. જો ભાગાકાર હોય તો ઘાતની બાદબાકી. ગુણાકારને સંબંધ છે પ્લસ સાથે, ભાગાકારને સંબંધ છે માઇનસ સાથે. આટલું યાદ રાખવાનું, બરાબર? જો છે અહીંયા ગુણાકાર હતા ઘાતનો સરવાળો થયો, ભાગાકાર હતા તો ઘાતની બાદબાકી થઈ. આ ખાસ યાદ રાખજો. ત્યારબાદ ગુણાકારમાં હોય ને ઘાત હોય, એટલે કે બે ગુણ્યા ત્રણ છે અને એની બે ઘાત છે, આવું હોય તો તમે શું કરો? તો આવી રીતે તમે આપણે થાય કે બંનેને ઘાત મળે, એટલે કે બે ને પણ બે ઘાત મળે ગુણ્યા ત્રણ ને પણ બે ઘાત મળે. સમજાય છે? આવી રીતે આપણે થાય તો બે નો વર્ગ શું થાય? તો કે ચાર થાય. ત્રણ નો વર્ગ શું થાય? તો કે નવ થાય, અને નવ ચોક છત્રીસ થાય. તમને એમ પ્રશ્ન થાય કે પહેલા મારે ગુણાકાર કરવો છે તો કરી શકો છો. ત્રણ દુ કેટલા થાય? તો કે છ, અને છ ની બે ઘાત. તો છ ની બે ઘાત શું છે? તો કે છ ગુણ્યા છ. છ ગુણ્યા છ શું થાય? કે છત્રીસ. આવી ગયા આ ભાઈબંધ? સમજાય છે? ગણિતને તમે આમ કાન પકડો આમ કાન પકડો, મૂળ તો કાન જ પકડ્યા કહેવાય, જવાબ સરખા જ આવે, બરાબર? એ જ પ્રમાણે આપણે વાત કરીએ ભાગાકારની, કે ભાગાકારમાં હોય તો શું થાય? આ જ નિયમ લાગુ પડે, એટલે કે બે ને છેદમાં ત્રણ અને એની બે ઘાત હોય તો તો પણ આ જ નિયમ લાગુ પડે કે બે ની બે ઘાત છેદમાં ત્રણ ની બે ઘાત. સમજાય છે? એટલે આમાં કઈ નવું છે નહીં. ત્યારબાદ આપણે વાત કરીએ ઘાતની ઘાત હોય તો શું કરવું? અહીંયા જુઓ, એની એન ઘાત છે અને એની પાછી એમ ઘાત, એટલે કે એની જગ્યાએ બે રાખી લઉં, બે ની ત્રણ ઘાત છે અને એની પાછી બે ઘાત છે. હવે શું થાય? ખાસ હવે શું થાય તો ધ્યાનમાં રાખવાનું કે ઘાતની ઘાતનો ગુણાકાર થાય. આધારને એમ નામ રાખો, ઘાતમાં જ હળિયા કરવાના છે, તો ત્રણ દૂન કેટલા થાય? તો કે છ. હવે તમે પાછા બે ની છ ઘાત જે જવાબ આવે, ઘાતની ઘાતનો શું થાય? કે ગુણાકાર થાય. ત્યારબાદ વાત કરીએ આપણે પાછળ જે લેક્ચર આપણે મૂક્યો હતો વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, એની લિંક અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દેવાનો છું, મૂકેલી છે, તમે જોઈ લેજો. અલગ અલગ ભાગ છે આપણા વર્ગ અને વર્ગમૂળના બે ભાગ છે. એક ભાગમાં વર્ગ છે ની રીતો આપેલી છે, બીજા ભાગમાં વર્ગમૂળની રીતો આપેલી છે. એ પ્રમાણે ઘન અને ઘનમૂળ એક જ લેક્ચરમાં મેં સમાવી દીધું છે, એકદમ સરળ રીતો છે, એ તમે જોઈ લેજો. એ શા માટે કીધું? કારણ કે અહીંયા ઉપયોગમાં આવવાનું છે આપણે, એટલા માટે કે કોઈ પણનું વર્ગમૂળ હોય, ધારો કે બે નું વર્ગમૂળ હોય તો આને બીજી કઈ રીતે લખી શકું? તો કે વર્ગમૂળ એટલે બીજું કઈ નહીં, એકના છેદમાં બે ઘાત છે. જો આવું આપ્યું હોય તમે આવી રીતે લખી શકો, આવું આવ્યું તમે આવી રીતે લખી શકો છો, બરાબર છે. ત્યારબાદ ઘનમૂળ હોય, અહીંયા હું ત્રણ કરી નાખું એટલે આને ઘનમૂળ કહેવાય, તો અહીંયા ત્રણ ઘાત થઈ જાય. અહીંયા ચાર કરું તો અહીંયા ચાર થઈ જાય. અહીંયા પાંચ કરું તો અહીંયા પાંચ થઈ જાય. અહીંયા એન કરું તો અહીંયા એન થઈ જાય. ખાસ યાદ રાખજો, નવું કંઈ છે નહીં. ત્યારબાદ વાત કરીએ કે અત્યારે વાત કરીએ ને આપણે, આ વર્ગમૂળમાં લ્યો, આ એન હતું, કોઈ પણ સંખ્યા બે રાખી લઉં, પણ એની પાછી ઘાત છે. તો અત્યારે આપણે ખાલી આનું સોલ્વ કરીએ, બરાબર? આનું આપણે સોલ્વ કરીએ તો આવું થતું હતું, બે ની એકના છેદમાં એન થાય, તો કે હા, એની પાછી કેટલી ઘાત? તો કે એન. આ પાછું કેવું બની ગયું? આવું ઘાતની ઘાત, તો ઘાતની ઘાતનો શું થાય? તો કે ગુણાકાર થાય, તો એકના છેદમાં એન ગુણ્યા એન, અંશ છેદ ઉડી જાય, સરખા છે એટલે વધ્યો શું? તો કે બે. તો યાદ રાખવાનું કે વર્ગમૂળ હોય એનું પાછું આવી રીતે હોય, તો કે એન એન નું મૂળ છે, જો અહીંયા ત્રણ હોય ને અહીંયા ત્રણ હોય તો ઉડી જાય, વધે શું? તો કે બે. એન એન સરખા છે, ઉડી જાય, વધે શું? કે બે. સમજાય છે? એ જ પ્રમાણે ઘાત અલગ અલગ હોય, આ ઘાત કેવી હોય? અલગ અલગ હોય. આ એન ની જગ્યાએ હું એમ કરી નાખું તો શું થાય? આટલું થાય. આ એન અહીંયા રહે, આ બે ની એમ અંદર આવી જાય. સંખ્યાઓ લઈએ છીએ, આ એમ ની જગ્યાએ હું પાંચ કરી નાખું છું, આ એન ની જગ્યાએ ત્રણ કરી નાખું છું. આ એવું કહેવા માંગે કે બે નું ઘનમૂળ એની પાંચ ઘાત, તો આવું કરી શકાય. જો બે ની પાંચ ઘાત અંદર આવી જાય અને એનું આખાનું શું થઈ જાય? ઘનમૂળ થઈ જાય. સમજાય છે? આ ઘનમૂળ એટલે પાછું આપણે શું કરી શકીએ? બે ની પાંચ ઘાત છે અને એનો પાછું એકના છેદમાં ત્રણ, ઘાતની ઘાતનો શું થાય કે ગુણાકાર, એટલે બે ની પાંચના છેદમાં ત્રણ. સમજાય છે? સાવ સહેલું છે, પરંતુ નિયમો તો આપણને આવડતા હોવા જરૂરી છે. ત્યારબાદ આપણે વાત કરીએ અંતિમ, એ પણ બહુ મહત્વનું છે. એક પરીક્ષામાં પૂછાણો તો પરીક્ષા અત્યારે મને ખ્યાલ નથી કયું છે, એક પેપરમાં આ પ્રકારનો પ્રશ્ન આવી ગયો હતો, પરંતુ ના આવડતો એટલે મૂંઝવાઈ જાય. આમાં શું છે કે વર્ગમૂળની અંદર શું છે કે એમ મૂળ છે, એમની પાછળ એન પાછો કોની સાથે ગુણાયેલ છે? એ સાથે. એમની જગ્યાએ હું બે કરી નાખું છું, એટલે કે વર્ગમૂળ કરી નાખું છું. અહીંયા બે લખાય નહીં કોઈ દિવસ, કારણ કે આને જ વર્ગમૂળ કહેવામાં આવે છે. તો એમની જગ્યાએ ત્રણ કરો એટલે આ ઘનમૂળ કહેવાય. એની અંદર એનની જગ્યાએ બે રાખી લઉં અને અંદર વર્ગમૂળમાં શું છે? તો કે એ. આવું હોય ત્યારે શું થાય? તો કે એમ અને એન નો ગુણાકાર, આ બે નો ગુણાકાર થઈ જાય, ત્રણ ત્રણ કેટલા થાય? છ, અને અંદર પાછું હતું એન એ. સમજાય છે? એટલે આવા પ્રશ્નો પણ આપણી પાસે આવી શકે એમ છે. તો આશા રાખું છું કે આ વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળના વિડીયો તમે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે જોયા હશે અને એના આધારે પણ તમે આ સોલ્વ કર્યું હશે. અને ઘાત ઘાતાંકના આ જે નિયમો છે તમને ખાસ યાદ રહી ગયા હશે. આનો ઉપયોગ કઈ રીતે કરવો, ક્યાં કરવો, એ હવે પછીનો જે હું વિડીયો મૂકવાનો છું ભાગુસભા, ભાગુસભા છે, સાદુરૂપ છે. સાદુરૂપ એટલે શું? સાદુરૂપ એટલે એવું નથી કે માત્ર ભાગુસભાના નિયમોને જ આધારે સાદુરૂપ આપી શકાય. ઘણા બધા પ્રશ્નો એવા હોય કે જેમાં વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળ હોય, અસંખ્ય ઘાતોવાળા પણ હોય, એન ઘાતવાળા પણ હોય, ભાગાકારમાં આપેલા હોય, તો એના માટે શું કરવું તો એ પણ તમે જોઈ લેજો શું કરવાનું છે. એમાં મહત્વનો ટોપિક કહેવાય એવો ઘાત ઘાતાંકના આધારે આપણે એને સોલ્વ કરી શકતા હોઈએ છીએ. એટલે ઘાત ઘાતાંક આપણા માટે બહુ મહત્વનો ટોપિક બની જાય છે. જો તમે આ જોયું હશે, આ વિડીયો તમે શીખ્યા હશો, આના નિયમો તમને ખ્યાલ હશે અને શીખ્યા હશો, તો તમે હવે જે સાદુરૂપ વાળો વિડીયો છે, સાદુરૂપ વાળો લેક્ચર છે, એના પ્રશ્નો તમે સોલ્વ કરી શકશો. અને તમને એમ થાય કે અહીંયા તો આપણે એક એક ઉદાહરણ લીધું છે, હજુ પણ મારે મારી ચકાસણી માટે હજુ મારે પ્રશ્નો સોલ્વ કરવા છે, તો એના માટે આપણું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે Pi-way education, એની લિંક પાછી મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. એમાં તમે જજો અને એમાં મેં ઘણા બધા પ્રશ્નો મૂક્યા છે, એને તમે સોલ્વ કરજો, એના જવાબ તમે કોમેન્ટમાં આપજો. અને બીજા જ આવા નવા લેક્ચર સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.